સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ગુરુ પૂર્ણિમાના અવસરે 1 લાખ ઉપરાંત માઈ ભક્તો માતાજીના દર્શનાર્થે તેમજ તળેટીમાં આવેલા વિવિધ આશ્રમોમાં ગુરુવંદના કરવા ઉમટી પડ્યા હતા. પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ તેમજ 51 શક્તિપીઠના શક્તિપીઠ પાવાગઢ ખાતે બિરાજમાન જગતજનની મા મહાકાળીના દર્શન કરવા રવિવારના રોજ અને ગુરુ પૂર્ણિમા સાથે જ ગૌરી વ્રત હોવાથી વહેલી સવારેથી જ મોડી સાંજ સુધી મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડ્યા હતા. રવિવારના રોજ વહેલી સવારેથી જ પાવાગઢ તરફ ભક્તોનો ભારે પ્રવાહ ઉમટી પડ્યો હતો, જ્યારે ભક્તોના દર્શનાર્થે નિજ મંદિરના દ્વાર વહેલી સવારેથી જ ખુલ્લા મુકાયા હતા. ભક્તો નિજ મંદિર પરિષદ ખાતે પહોંચી જય માતાજીના ભારે જયઘોષ સાથે શિસ્તબદ્ધ રીતે માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી હતી.
ला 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 ओए। छोड़ दे, छोड़ दे, छोड़ दे, जा दे।